Gujarat રાજ્યભરમાં ધીમા પગલે કહેર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસથી રક્ષણ અર્થે આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે અને લોકોને તેની સામે રક્ષણ હેતુ જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. જાણવા મળ્યા મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી આઠ બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે આ વાયરસ સામે કાળજી રાખવા માટે Ankleshwar ના બાળરોગના નિષ્ણાંત તબીબોએ પ્રજાજોગ સંદેશ આપ્યો હતો.
એ મચ્છર એ જ મચ્છર છે કે જેનો ડેન્ગ્યુ ફેલાય છે. ડેન્ગ્યુવાળા મચ્છરથી આ છે આ વાયરસ ફેલાય ચાંદીપુરા. એટલે એની આપણે તકેદારી લેવી જોઈએ, આપણા ઘરની આસપાસ નહીં થાય. અને એના માટે બચવા માટે આખું ફૂલ કપડાથી, ક્લોથથી કરવાનું, કાઢવાની જગ્યા નહીં રહે અને સાફ સફાઈ રાખવી, જેથી કરીને આવી વસ્તુ આપણે નહીં લાગે. અને એકવાર જો થઈ જાય તો સૌપ્રથમ તાવ આવે, વધારે તાવ આવે.
ChandipuraVirus અંગે માહિતી આપતા તબીબ જણાવી રહ્યા છે કે સેન્ડફ્લાય મચ્છરના ઉપદ્રવથી આ વાયરસ ફેલાય છે, જે ચેપી છે અને નવ મહિનાનાથી પંદર વર્ષથી નાની ઉંમરના બાળકો આ રોગનો શિકાર બને છે. ત્યારે જો બાળકમાં સખત તાવ, ઝાડા ઉલટી, માથાનો દુખાવો જેવા લક્ષણો દેખાય તો ડોક્ટરની સલાહ મુજબ નિયમિત દવા અને સલામતીના પગલાં લેવાથી દર્દી સ્વસ્થ અને તંદુરસ્ત થઈ શકે છે.
આ બીમારી ડેન્જરસ છે એટલે આપણે સાવચેત રાખવાનું છે, પણ ગભરાવાનું નથી. એટલે આપણે સાફ સફાઈ રાખીશું ઘરમાં, હેન્ડ વોશિંગ બરાબર રાખીશું તો ચિંતા નહીં કરવાની. સેન્ડ ફ્લાય કરીને વાયર મોસ્ક્યુટો આવે, એ જનરલી આપણે ઘરમાં તિરાડો પડેલી હોય કે સારા પાણીની અંદર જનરલી આ મોસ્કિટોઝ જોવા મળે. ખાસ કરીને રેની સિઝનમાં આ બીમારીનો પ્રકોપ વધારે થતો હોય છે. આ નવા ઇમર્જિંગ વાયરસીસમાંથી એક છે. બસ મારો પબ્લિક અવેરનેસ તરીકે એક જ મેસેજ કે તમારા બાળકને તાવ, શરદી, ખાંસી, માથા દુખાવો થતો હોય તો તરત તબીબી સારવાર લેવી, પણ ખોટી સમાચાર તથા ખોટા રૂમર્સને ફોલો ના કરશો અને ગભરાશો નહીં. ધન્યવાદ.